વડોદરા મંડળના કીમ, કોસંબા, સાયણ, ઉત્રાણ, અંકલેશ્વર, ગોધરા, કરમસદ, મહેમદાવાદ, ખેડા રોડ રેલવે સ્ટેશનનો થશે પુનઃવિકાસ. માનનીય વડાપ્રધાન સોમવારે શિલાન્યાસ કરશે. 50 આરયુબી, આરઓબીનો પણ થશે શિલાન્યાસ. પશ્ચિમ રેલવેના વડોદરા મંડળ પર અમૃત સ્ટેશન યોજના હેઠળ કુલ 16 સ્ટેશનોમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ સ્ટેશન ભાવિ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધાયુક્ત બનાવવામાં આવી રહ્યા છે. આ યોજનાના પ્રથમ તબક્કામાં માનનીય વડાપ્રધાને 6 ઓગસ્ટ 2023ના મંડળના સાત સ્ટેશનોની આધારશિલા મૂકી હતી, જેના પર ઝડપથી કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. બીજા તબક્કામાં તારીખ 26 ફેબ્રુઆરી 2024ના રોજ માનનીય વડાપ્રધાન વર્ચ્યુઅલ રીતે મંડળના આઠ સ્ટેશનો કીમ, કોસંબા, સાયણ, ઉત્રાણ, અંકલેશ્વર, ગોધરા, કરમસદ તેમજ મહેમદાવાદ, ખેડા રોડ સ્ટેશનોના પુનઃવિકાસ માટે શિલાન્યાસ કરશે. ઉલ્લેખનીય છે કે વડોદરા મંડળ ખાતે આ સ્ટેશનોમાં પુનર્વિકાસ માટે લગભગ 155 કરોડ રૂપિયા અને આરઓબી, આરયુબી નિર્માણ માટે લગભગ 618 કરોડ રૂપિયા સહિત કુલ 773 કરોડ રૂપિયાની પણ વધારે કાર્યો કરવામાં આવશે. ભારતીય રેલવે સ્ટેશનના પુનર્વિકાસ માટે કટિબદ્ધ છે, જેથી નાગરિકો તથા રેલ યાત્રિકોને વધારે સારી આધુનિક સુવિધાઓ મળી શકશે. એથી સ્થાનિક ગામડા અને શહેરોનો પણ વિકાસ થઈ શકશે અને યાત્રીઓની રેલ યાત્રા આરામદાયક થઈ શકશે. આ સ્ટેશનોના વિકાસ કાર્યો ઝડપથી પૂર્ણ કરવાની યોજના પણ છે, જેથી તેનો ઝડપથી લાભ મળી શકે. પુનર્વિકાસ માટે પસંદ થયેલા સ્ટેશનોની વિગતવાર જાણકારી નીચે મુજબ છે. ઉત્રાણ, સાયણ, કીમ, કોસંબા, અંકલેશ્વર રેલવે સ્ટેશનોના circulating area, parking, station building, signage, water booth, ટોયલેટમાં સુધારો થશે. પ્લેટફોર્મ પર બાંકડા અને પાણીની પરબને વધારે સારી બનાવવામાં આવશે. ઉત્રાણ સ્ટેશન પર સબવે બનશે. સાયણ, કીમ, અંકલેશ્વર અને મહેમદાવાદ, ખેડા રોડ સ્ટેશનો પર 12 મીટર પહોળો ફૂટ ઓવરબ્રિજ બનશે. સાયણ, કીમ, કોસંબા, અંકલેશ્વરમાં સરફેસને વધારે સારી બનાવાશે. ગોધરા અને અંકલેશ્વરમાં લિફ્ટ મૂકવામાં આવશે. ઉપરોક્ત તમામ પુનર્વિકાસના કાર્યો માટે ઉત્રાણ માટે 7.89 કરોડ, સાયણ માટે 31.54 કરોડ, કીમ અને કોસંબા દરેક માટે 26.60 કરોડ, અંકલેશ્વર માટે 39.80 કરોડ, ગોધરા માટે 6.18 કરોડ, કરમસદ માટે 7.13 કરોડ રૂપિયા અને મહેમદાવાદ ખેડા રોડ માટે 28.36 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. Bureau report, Inayat Mansuri, Surat.